જસદણ કન્યા છાત્રાલય કેસ મામલે મોટા સમાચાર. આરોપી પરેશ રાદડિયાની ધરપકડ કરવામાં આવી છે. જસદણના આટકોટની ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થી સાથે દુષ્કર્મની ઘટના બની હતી. આટકોટ શિક્ષણ સંકુલમાં શર્મસાર કરતી ઘટના સામે આવી હતી. લગભગ એક મહિનાથી વધુ સમય વીતી ગયો, મુખ્ય આરોપી પોલીસ પકડથી દૂર ભાગી રહ્યો હતો. પોલીસ પકડથી દૂર પરેશ રાદડિયાની હવે ધરપકડ કરી લેવામાં આવી છે. વિદ્યાર્થીનીએ છાત્રાલય આટકોટના ટ્રસ્ટી અર્જનભાઈ રામાણી, પાંચવડા ગામના પૂર્વ સરપંચ મધુ ટાઢાણી, વીરનગરના જિલ્લા પંચાયતના સદસ્યના પતિ અને આટકોટના કન્યા છાત્રાલયના ટ્રસ્ટી પરેશ રાદડિયા સહિત કુલ ચાર લોકો વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં ભાજપના નેતાનું નામ સામે આવતા ભારે હોબાળો મચ્યો છે. આ મામલે મધુ ટાઢાણીની પોલીસે પહેલાં જ ધરપકડ કરી હતી અને તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો હતો. આરોપી પરેશ રાદડિયાએ ધરપકડ પહેલાં રાજકોટ સેશન કોર્ટમાં આગોતરાની જામીન અરજી કરી હતી, ત્યારે ગઈકાલે સેશન કોર્ટે તેની આગોતરા જામીન અરજી ફગાવી દીધી હતી. સૂત્રો પાસેથી પ્રાપ્ત થતી વિગતો મુજબ આગોતરા જામીન રદ થવા થતાં હવે પરેશ રાદડિયા જાતે પોલીસ સમક્ષ હાજર થયા છે. પોલીસ દ્વારા તેની અટકાયત કરતા હવે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને પોલીસ દ્વારા તેના રિમાન્ડની માંગણી પણ કરવામાં આવશે. પોલીસ આ કેસમાં ચાર્જશીટ રજૂ કરશે, ત્યારે આ કેસમાં આગળ શું થાય છે તેની પર સૌ કોઈની નજર પડી રહી છે. પીડિતાના વકીલ આનંદ યાજ્ઞિક પણ જસદણ નજીક હોય તેને ખબર પડતા અચાનક આટકોટ પોલીસ સ્ટેશન ખાતે આવ્યા હતા અને પોલીસની કામગીરી પર પ્રશ્ન ઉઠાવ્યા હતા. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
આટકોટ પોલીસ સ્ટેશનને આરોપીઓને પકડતા આવડતું નથી. પહેલાં આરોપી નંબર એક સરેન્ડર થયો અને આજે પરેશ રાદડિયા, પણ પોલીસ સ્ટેશન ખાલી છે. અંદર આટકોટ પોલીસ સ્ટેશનમાં જઈને તપાસ કરી તો કહે કે પરેશ રાદડિયાએ સરેન્ડર કર્યું છે. જમાદાર એની તપાસ કરે છે. તપાસ અધિકારી તો પીઆઈ રાઠોડ છે, એક લેડી પીઆઈ છે, ક્યાં છે? પીએસઆઈ સિસોદિયા ક્યાં છે? હેડ કોન્સ્ટેબલ ક્યાં છે? અને એણે સરેન્ડર કર્યું તો તમારે એને લોકઅપમાં મૂકવો પડે. લોકઅપમાં તો છે નહીં. આ આટકોટ પોલીસ સ્ટેશનની અંદર જઈને આવ્યો, લોકઅપ પુરુષોનું ખાલી છે. કહે છે કે અંદર બેઠો છે. અંદર જોયું તો એની સગાવાલા અને એની સાથે એના સરપંચોને બધા બેઠા છે. આ તપાસની બાબત છે કે પછી પકડાયેલા આરોપીને નહીં પણ જેણે સરેન્ડર કર્યું છે તેને પ્રોટેક્ટ કરવાની વાત છે? આ આટકોટ પોલીસ સ્ટેશન આરોપીઓને, એમાં પણ ગેંગ રેપના આરોપીઓને પકડતી નથી અને આરોપીઓ એક પછી એક સરેન્ડર થાય છે અને સરેન્ડર થયા પછી લોકઅપમાં પૂરવાની જગ્યાએ આરોપીઓને સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. કે છે કે એની પૂછપરછ થાય છે. પૂછપરછ શું કરવાની એની? પૂછપરછ તો આઈઓ કરે.
પૂછપરછ કોઈ નીચેનો સામાન્ય કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલ ના કરે, પણ આ તપાસની કક્ષા અને આ આરોપીઓ સાથે પોલીસની મિલીભગત. એટલે જ કહું છું કે આ તપાસ ટ્રાન્સફર કરવી જોઈએ અને તત્કાલ ધોરણે આટકોટ પોલીસ સ્ટેશનના દરેક પોલીસ કર્મચારીઓની સામે પગલાં લેવા જોઈએ. આ જે છે મિલીભગત, એક મહિના સુધી રાહ જોઈએ, એન્ટિસિપેટરી બેલ રિજેક્ટ થઈ અને કહે છે કે પરેશ રાદડિયાની સામે કોઈ પુરાવા નથી. દીકરીની એફઆઈઆર સ્પષ્ટ છે, એકસો ચોસઠનું સ્ટેટમેન્ટ સ્પષ્ટ છે અને અત્યારે સેશન્સ કોર્ટે જ્યારે એના એન્ટિસિપેટરી બેલ રિજેક્ટ કર્યા, એની અંદર સ્પષ્ટ એની સામે લખ્યું છે કે એની સામે પ્રથમ દ્રષ્ટિએ કેસ બને છે અને એના પછી પરેશને પકડવાની જગ્યાએ પરેશ સરેન્ડર થાય છે. એની સાથે એના ચાર માણસો છે અંદર, શું કરે છે? તમને અને મને, હું પીડિતા ગેંગ રેપની વિક્ટીમનો એડવોકેટ આનંદ યાજ્ઞિક, મને નથી જવા દેતા અંદર, પણ એ રૂમની અંદર બીજા સામાન્ય માણસો ઊભા છે આરોપીની સાથે અને આરોપીનું રક્ષણ કરી રહ્યા છે. આ તપાસ ચાલે છે આટકોટ પોલીસ સ્ટેશનની અંદર કે આ મિલીભગતનો મોટો બે નમૂનો નમૂનો છે. શરમ આવી જોઈએ રાજકોટ રૂરલના એસપીને, ડીવાય એસપીને, પીઆઈ રાઠોડને અને આ આટકોટ પોલીસ સ્ટેશનને. આ શું કરી રહ્યા છો તમે? પરેશ રાદડિયા સરેન્ડર કર્યું, એના પછી શું એને ફૂલ દસ્તો આપવાનો? હે, એને પથારીમાં બેસાડવાનો? એની આસપાસ એના પોતાના સગાવાલાઓ બેસે, કોઈ એની પાસે આવી ના શકે અને કોઈ પૂછે તો જવાબ નહીં આપવાનું અને બધા ભાગી ગયા. હું આનંદ યાજ્ઞિક કહું છું, પીડિતાનો એડવોકેટ, કે આ પોલીસની અંદર અમને વિશ્વાસ નથી, કારણ કે તમે એક પણ આરોપીઓને પકડ્યો નથી. તમે ડીકે પટેલ ઇન્સ્ટિટ્યૂટના મેનેજિંગ ટ્રસ્ટી અર્જનભાઈ રામાણીને તમે તહોમતદાર નથી બનાવ્યો. એને ખબર હતી કે આ આરોપ આ ટ્રસ્ટી પરેશ રાદડિયા કન્યા છાત્રાલયમાં આવીને રેપ કરે છે. એને ખબર હતી કે આરોપી નંબર એક એ પણ રેપ કરે છે અને એની સંમતિથી આ થતું હતું, અને તો પણ એને બનાવ્યો નથી. કેમ? મને તો એવી ખબર પડી, હું બે દિવસથી છું અહીંયા, કે જસદણની અંદર અને આટકોટની અંદર બધા એ વાત કરે છે કે તમે આટકોટ પોલીસ સ્ટેશનની અંદર ગુના કરતા પહેલાં પૈસા આપો એટલે પછી પીએસઆઈ સિસોદિયા અને બીજા પોલીસો તમારી સામે ગુનો નોંધતા નથી. જો આ જ આટકોટ પોલીસ સ્ટેશન હોય તો શરમ આવી જોઈએ આટકોટની પોલીસને. એટલે કહું છું, ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર કરો પીડિતાના એડવોકેટ કરી તરીકે. જય હિન્દ.